નમસ્કાર મિત્રો, હું અરવિંદ મકવાણા આપ સૌનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ GK WITH AMમાં. ગુજરાત સરકારમાં આવનાર તમામ ભરતીઓની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી વિડીયો જોવા અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરો, જેથી તમને રોજે રોજ નવા નવા વિડીયો મળતા રહે.
મિત્રો, આજના વિડીયોમાં આપણે બંધારણ વિશે વાત કરવાના છીએ. અગાઉની પરીક્ષામાં પુછાયેલા છસો પચાસ પ્રશ્નો એની સિરીઝ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. તો એક એક વિડીયોની અંદર પચાસ પચાસ પ્રશ્નો મેં મૂકેલા છે. એ રીતે ટોટલ છસો પચાસ પ્રશ્નોની સિરીઝ ચાલુ કરેલી છે. એનો પાર્ટ વન છે. મિત્રો, આ પ્રશ્નો એવા છે જે વારંવાર પરીક્ષામાં પૂછાય છે અને આવનાર પરીક્ષામાં પણ પૂછાવાની શક્યતા છે. તો તમારે વ્યવસ્થિત વિડીયો જોવો અને છેલ્લે લાસ્ટમાં તમારે એક વખત રિવિઝન કરી લેવું બધા પ્રશ્નોનું. તો મિત્રો, બિન સચિવાલય સોરી સચિવાલય સિનિયર ક્લાર્ક જે તેર આઠ બે હજાર સત્તરના રોજ પરીક્ષા લેવાની હતી, તેમાં જે પ્રશ્નો પૂછાણા હતા બંધારણને લગતા, તેના વિશે વાત કરીએ તો એક, નીચેનામાંથી કયા રાજ્યને વિશેષ રાજ્યનો દરજ્જો પ્રાપ્ત થયેલ નથી? તો જવાબ આવે છે ઝારખંડ. ચાર ઓપ્શન આપેલા હશે પણ ચારે ચાર હું નહીં વાંચું, એ તમારે જોઈ લેવા, એમાંથી કયો પ્રશ્ન કયો ઓપ્શન સાચો છે તે પણ જોઈ લેવો. ત્યારબાદ બે, સામાન્ય ચૂંટણીઓમાં ઉપયોગમાં લેવાનાર વીવીપેટ મશીનનું પૂરું નામ જણાવો. તો એનું પૂરું નામ છે voter verifiable paper audit trail. તો જોઈ લેવું મિત્રો, વેરીફાયેબલ છે, વેરિફિકેશન કે એવું ના થઈ જાય તો ખાસ યાદ રાખી લેવું, voter verifiable paper audit trail. ત્યારબાદ ત્રણ, ભારતમાં એકસાઠમાં બંધારણીય સુધારા દ્વારા લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓમાં મતાધિકારની ઉંમર એકવીસ વર્ષથી ઘટાડીને અઢાર વર્ષ કરવામાં આવી. આ સુધારો કયા વર્ષથી અમલમાં આવ્યો? જવાબ છે ઓગણીસો ને નેવ્યાસી. ત્યારબાદ ચાર, વિધાનસભામાં પ્રશ્નકાળ દરમિયાન ધારાસભ્યને પ્રશ્ન પૂછવાની કોણ ના પાડી શકે? જવાબ આવે છે સ્પીકર. પાંચ, જો કોઈ કારણસર રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ બંનેના પદ ખાલી હોય ત્યારે એમના કાર્યો કોણ સંભાળે છે? જવાબ આવશે ભારતના મુખ્ય ન્યાયાધીશ, જે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ હોય તે સંભાળે છે. ત્યારબાદ છ, ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન ક્યાંથી લેવામાં આવ્યું છે? જવાબ, વારાણસીમાં આવેલા સારનાથના સ્તંભમાંથી. ત્યારબાદ આપણે જોઈએ તો રેવન્યુ તલાટીની પરીક્ષા અઠ્યાવીસ બે બે હજાર સોળના રોજ લેવાની હતી, તેમાં જે પ્રશ્નો પૂછાણા તે. સાત, નીચે જણાવેલ નામોમાંથી કયા મહાનુભાવોને ઉપરાષ્ટ્રપતિ પદ મળ્યા બાદ રાષ્ટ્રપતિ બનવાનો અવસર પણ પ્રાપ્ત થયો છે? એટલે પહેલાં ઉપરાષ્ટ્રપતિ હતા, ત્યારબાદ તે રાષ્ટ્રપતિ પણ બન્યા. તો જવાબ છે વીવી ગીરી. ત્યારબાદ આઠ, તારીખ બાવીસ જુલાઈ ઓગણીસો ને સુડતાલીસના રોજ મળેલ ભારતીય સોરી ભારતની બંધારણ સભામાં ભારતીય રાષ્ટ્રધ્વજની પસંદગી અંગેનો ઠરાવ કોના દ્વારા રજૂ કરવામાં આવ્યો? તો જવાબ આવશે જવાહરલાલ નહેરુ દ્વારા રાષ્ટ્રધ્વજની પસંદગી અંગેનો ઠરાવ રજૂ કરવામાં આવેલો. ત્યારબાદ નવ, કયા મૂળભૂત અધિકાર હેઠળ બંધારણમાં એસસી, એસટી અને અન્ય પછાત વર્ગો માટે રાજ્યોને વિશેષ જોગવાઈ કરવાની સત્તા મળે છે? જવાબ છે બી, સમાનતાનો અધિકાર. ત્યારબાદ જુનિયર ક્લાર્કમાં જોઈએ તો એમાં છે દસમો પ્રશ્ન, લોકસભાના ઉમેદવાર માટે ચૂંટણી પંચની ખર્ચ મર્યાદા કેટલી છે? તો જવાબ આવે છે સિત્તેર લાખ. ત્યારબાદ જુનિયર ક્લાર્કમાં અગિયાર, રાજ્ય વિધાનસભાનું સંચાલન કોણ કરે છે? જવાબ અધ્યક્ષ. બાર, સંસદના બંને ગૃહો તેમજ રાજ્યોની વિધાનસભાના ચૂંટાયેલા સભ્યોના બનેલા મતદાન મંડળ દ્વારા કોની ચૂંટણી થાય છે? તો ઓપ્શન આપેલા છે તેમાંથી રાષ્ટ્રપતિની ચૂંટણી થાય છે. તેર, લોકસભાના કુલ સભ્યોની સંખ્યામાંથી રાજ્યોમાંથી સીધા ચૂંટાયેલા કેટલા સભ્યો હોય છે? તો જવાબ આવશે પાંચસો ત્રીસ કરતાં વધુ નહીં. એટલે પાંચસો ત્રીસ છે તે રાજ્યોના હોય અને તેર કેન્દ્રશાસિત પ્રદેશોના હોય. ત્યારબાદ બે એંગ્લો ઇન્ડિયન રાષ્ટ્રપતિ મૂકે છે. ચૌદ, ગરીબો અને શોષિતોને ઝડપી અને સસ્તો ન્યાય પૂરો પાડવા, ન્યાયમાં થતો વિલંબ નિવારવા કઈ અદાલતોનું આયોજન કરવામાં આવે છે? જવાબ લોક અદાલત. પંદર, સંરક્ષણ દળોના સર્વોચ્ચ વડા કોણ હોય છે? જવાબ આવશે રાષ્ટ્રપતિ. ત્યારબાદ તલાટી કમ મંત્રીમાં પૂછાણો બે હજાર પંદરમાં, તત્કાલીન કેન્દ્ર સરકારે લોકશાહી માટે કલંક સમાન રાષ્ટ્રીય કટોકટીની ઘોષણા કઈ સાલમાં કરેલી? જવાબ ઓગણીસો ને પંચોતેરમાં, જે ઇન્દિરા ગાંધી દ્વારા રાષ્ટ્રીય કટોકટી લગાવવામાં આવી હતી તે. ત્યારબાદ સત્તર, રાષ્ટ્રગીત જણગણ મનના કવિ કોણ? જવાબ આવશે રવિન્દ્રનાથ ટાગોર.
ત્યારબાદ જુનિયર ક્લાર્કમાં ભારત દેશના સાંસદ સભ્યોને બંધારણના કયા અનુચ્છેદ મુજબ વિશેષાધિકાર પ્રાપ્ત થયેલા છે? જવાબ એકસો પાંચ. ત્યારબાદ જુનિયર ક્લાર્ક બે હજાર પંદરમાં ધારાસભા અને કારોબારી સિવાય કેન્દ્ર સરકારનું ત્રીજું અંગ કયું છે? જવાબ આવશે ન્યાયતંત્ર. ત્યારબાદ વીસ, ભારતીય બંધારણ મુજબ નીચેનામાંથી કયો અધિકાર મૂળભૂત અધિકાર નથી? જવાબ આવશે માહિતીનો અધિકાર, તે મૂળભૂત અધિકાર નથી. એકવીસ, બંધારણ સભાના અધ્યક્ષ તરીકે કોને ચૂંટવામાં આવ્યા હતા? તો બંધારણ સભાના અધ્યક્ષ પૂછ્યા છે તો આવશે રાજેન્દ્ર પ્રસાદને. બાવીસ, ભારતીય બંધારણની જોગવાઈ અનુસાર કેટલી ઉંમરથી ઓછી ઉંમરના કોઈપણ બાળકને કોઈ કારખાના કે જોખમ ભરેલા કામે રાખી શકાય નહીં? જવાબ આવે છે ચૌદ. ચૌદ વર્ષથી નાની ઉંમર હોય તો ના રાખી શકાય. ત્રેવીસ, સરકારી ખાતાઓમાં નિષ્પક્ષ ઓડિટ કરતી સંસ્થા કેગનું આખું નામ શું છે? સીએજી. તો જવાબ આવશે C option, Comptroller and Auditor General. જો મિત્રો કંટ્રોલર છે, કંટ્રોલર નહીં યાદ રાખવાનું, ડીમાં જો કંટ્રોલર આપેલું છે પણ એ યાદ નથી રાખવાનું, કંટ્રોલર પી આવે છે વચ્ચે, કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલ કેગનું પૂરું નામ. ચોવીસ, આ GPSC પેપર વન બે હજાર સત્તરમાં પૂછાયેલો પ્રશ્ન છે. બંધારણની કઈ અનુસૂચિ ઘણા રાજ્યોમાં અનુસૂચિત વિસ્તારોના વહીવટ અને નિયમન માટેની ખાસ જોગવાઈઓને લગતી છે? જવાબ આવશે પાંચમી અનુસૂચિ. પચીસ, લોકપાલ શબ્દ સૌ પ્રથમવાર કોના દ્વારા પ્રયોજવામાં આવ્યો? તો જવાબ આવે છે એલ એમ સિંઘવી, એટલે કે લક્ષ્મીમલ સિંઘવી દ્વારા સૌ પ્રથમ લોકપાલ શબ્દ બોલવામાં આવેલો. છવ્વીસ, ભારતની રાષ્ટ્રપતિની ચૂંટણીમાં દરેક સંસદ સભ્યના મતનું મૂલ્ય કેટલું છે? તો જવાબ આવશે સાતસો ને આઠ. સત્યાવીસ, સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન એટલે કે સીબીઆઈ, એટલે સીબીઆઈનું ફૂલ ફોર્મ પૂછે તો પણ તમને આવડી ગયું, સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન નીચેના પૈકી કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? તો જવાબ આવશે Personnel Pension and Public Grievance. ત્યારબાદ અઠ્યાવીસ, સંસદના ગૃહો દ્વારા નાણાકીય કટોકટીની ઉદ્ઘોષણાને માન્ય રાખવામાં આવેલ હોય તે સિવાય ખાલી જગ્યાની મુદત પૂરી થયે તે અમલમાં રહેશે નહીં. તો જવાબ આવશે બે મહિનાની મુદત. તે નાણાકીય કટોકટી છે તે બે મહિના પૂરતી હોય છે. ઓગણત્રીસ, ભારતના બંધારણનો અનુચ્છેદ એક એક કહે છે. શું કહે છે? તો જવાબ છે બી ઓપ્શન, ઇન્ડિયા અર્થાત ભારત રાજ્યનો સંઘ રહેશે એવું બંધારણના અનુચ્છેદ એક એકની અંદર લખેલું છે. ત્રીસ, ભારતના બંધારણના નીચેના પૈકી કયા અનુચ્છેદો સંઘ અને રાજ્યો વચ્ચેના વહીવટી સંબંધો બાબતના છે? જવાબ અનુચ્છેદ બસો છપ્પનથી બસો ત્રેસઠ. જો મિત્રો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, કમેન્ટ કરજો અને તમારા બધા મિત્રોને આ વિડીયો શેર કરી દેજો. એકત્રીસ, કેન્દ્રીય તકેદારી કમિશનરની પસંદગી માટેની પસંદગી સમિતિના કોણ સભ્ય નથી? એટલે કેન્દ્રીય તકેદારી કમિશનરની જે પસંદગી માટેની સમિતિ બની હતી તેના સભ્ય કોણ નથી? તો જવાબ આવશે ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ. બત્રીસ, સંસદ અને રાજ્યની વિધાનસભાની એક સાથે ચૂંટણી યોજવા અંગેનું સૂચન કરનાર સંસદની સ્ટેન્ડિંગ સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો જવાબ આવશે ઈ એમ એસ નચીએપ્પન. તેત્રીસ, નીચેની પૈકી બાબતોને લોકસભાની દૈનિક કાર્યવાહી ક્રમમાં ગોઠવો. તો એમાં પ્રથમ આવ સી ઓપ્શન જવાબ છે બે એક ત્રણ. એટલે પ્રથમ જે લોકસભાની કાર્યવાહી થાય તેમાં પ્રશ્નોત્તરી કાળ હોય, ત્યારબાદ શૂન્યકાળ આવે અને ત્યારબાદ ગૃહની કાર્યસૂચિ. ચોત્રીસ, કયા બંધારણીય સુધારા અધિનિયમે બે કે તેથી વધુ રાજ્યો માટે રાજ્યપાલની નિમણૂક કરવી શક્ય બનાવી? તો જવાબ આવશે સી, સાતમો બંધારણીય સુધારા અધિનિયમ. તેના દ્વારા એક જ રાજ્યપાલ બે રાજ્યોનો કારભાર સંભાળી શકે છે. પાંત્રીસ, સમગ્ર દેશમાં એક સરખો દીવાની કાયદો થાય તેમ કરવા માટે રાજ્ય પ્રયત્ન કરશે એવો દિશા નિર્દેશ બંધારણનો કયો અનુચ્છેદ કરે છે? તો જવાબ આવશે અનુચ્છેદ ચુમ્માલીસ. ત્યારબાદ છત્રીસ, નાગરિકત્વ સુધારા એટલે કે ધારો બે હજાર પાંચ અન્વયે નીચેના પૈકી શું દાખલ કરવામાં આવ્યું? તો નાગરિકત્વ ધારો બે હજાર પાંચ દ્વારા વિદેશી નાગરિકત્વ એ દાખલ કરવામાં આવ્યું. ત્યારબાદ સાડત્રીસ, ભારતમાં સંસદ સભ્ય અને ધારાસભ્ય સ્થાનિક વિસ્તાર વિકાસ કાર્યક્રમ રદ કરવા માટેની ભલામણ કોને કરી છે? અચ્છા, કોણે કરી છે? તો જવાબ આવશે વીરપ્પા મોઇલીની અધ્યક્ષતા હેઠળના બીજા વહીવટી સુધારણા આયોગે. ત્યારબાદ આડત્રીસ, ગૃહ વિભાગ મંત્રાલય હેઠળ નીચેના પૈકી કયા વિભાગો છે? તો બધા જ વિભાગો છે તે ગૃહ વિભાગ મંત્રાલય હેઠળ આવે છે. તેમાં સત્તાવાર ભાષાઓનો વિભાગ, રાજ્યનો વિભાગ, જમ્મુ અને કાશ્મીરની બાબતોનો વિભાગ અને સીમા સંચાલનનો વિભાગ એ બધા આવે છે. હવે જોઈએ GPSC પેપર ટુ બે હજાર સત્તરમાં પૂછાયેલું. ભારતના બંધારણમાં નીચેના પૈકી કયો અનુચ્છેદ દેશના પર્યાવરણનું જતન અને સુધારણા કરવાની અને જંગલો અને વન્યજીવના રક્ષણ કરવાની બાબતનો છે? જવાબ આવે છે અનુચ્છેદ અડતાલીસ એ, બી ઓપ્શન. ત્યારબાદ GPSC મેન્સ પેપર વન બે હજાર સોળમાં ગ્રામ સ્વરાજનો ખ્યાલ કોણે બાંધ્યો? જવાબ આવે છે મહાત્મા ગાંધી. એકતાલીસ, લોકસભામાં ખાતરી સમિતિ કોને જવાબદાર છે? જવાબ અધ્યક્ષ. ત્યારબાદ બેતાલીસ, રાજ્યોના હિસાબોનું અન્વેષણ એટલે કે ઓડિટ ઓફ એકાઉન્ટ કયા વિષયની યાદીમાં આવે છે? જવાબ સંઘ યાદી. મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરી દેજો, જેથી તમને રોજે રોજ આવા નવા નવા વિડીયો મળતા રહે. જેવો જ હું વિડીયો અપલોડ કરું કે તમારા ફોનમાં નોટિફિકેશન આવી જાય અને તમે તુરંત જ તે વિડીયો જોઈ શકો. હું રોજે રોજ વિડીયો અપલોડ કરું છું તો તમને પણ રોજે રોજ વિડીયો મળતા રહે અને જેવો જ અપલોડ કરું કે તુરંત જ મળી જાય. ત્યારબાદ ફોર્ટી થ્રી, નીચેનામાંથી ભારતના બંધારણનો કયો અનુચ્છેદ એવી જોગવાઈ કરે છે કે નાણાં વિધેયક રાજ્યસભામાં રજૂ ન થઈ શકે? તો એ છે એકસો નવ એક. ત્યારબાદ ચુમ્માલીસ, ભારતના બંધારણના નીચેના પૈકી કયા અનુચ્છેદથી રાજ્યમાં મંત્રીઓની સંખ્યા ઉપર નિયંત્રણ મૂકવામાં આવ્યું છે? તો એનો જવાબ બી ઓપ્શન, અનુચ્છેદ એકસો ચોસાઠ એક અ. ત્યારબાદ પિસ્તાલીસ, નીચેનામાંથી કયા રાજ્યમાં એક સમયે મંત્રીમંડળમાં ત્રાણું મંત્રીઓ હતા? જવાબ છે ઉત્તર પ્રદેશ. ત્યારબાદ છેતાલીસ, અખિલ ભારત ન્યાયિક સેવાઓ ઊભી કરવાની જોગવાઈ કયા અનુચ્છેદથી કરવામાં આવી છે? જવાબ અનુચ્છેદ ત્રણસો ને બાર. સુડતાલીસ, રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન કઈ જોગવાઈ હેઠળ લાદી શકાય છે? રાજ્યોમાં જે રાષ્ટ્રપતિ શાસન લાગે છે તેનો અનુચ્છેદ પૂછે છે, તો અનુચ્છેદ ત્રણસો છપ્પન. અડતાલીસ, એક જ વ્યક્તિની બે કે તેથી વધારે રાજ્યોમાં રાજ્યપાલ તરીકે નિમણૂક આપવા અંગેની જોગવાઈ નીચેના પૈકી કયા સંવિધાન સંશોધન અધિનિયમથી કરવામાં આવે છે? તો જવાબ આવે છે સાતમો સુધારો. ઓગણપચાસ, નીચેના પૈકી કયું જોડકું સાચું નથી?
એમાં આવે છે સી ઓપ્શન, એ સાચું નથી. બાકી ત્રણેય આપેલા છે તે સાચા છે. એમાં પેલું આપેલું છે સર્શિઓરરી, એટલે ન્યાયિક અને અર્ધ ન્યાયિક સત્તા અધિકારી વિરુદ્ધ જારી કરવામાં આવે છે, એ સાચું છે. ત્યારબાદ ક્વો વોરંટો એ છે જાહેર સત્તાની ગેરકાયદે ધારણાને નિવારે છે, એટલે કે અધિકાર પૃચ્છા છે. અને ડી મેન્ડેમસ એટલે જાહેર સત્તાને તેની કાયદેસરની ફરજો અદા કરવા ન્યાયાલય દ્વારા જારી થાય છે. એ ત્રણેય સાચા છે. અને હવે છેલ્લું પચાસ, વર્તમાન મત વિસ્તાર સીમાંકન પ્રમાણે લોકસભા સામાન્ય ચૂંટણી સૌ પ્રથમ ક્યારે યોજાઈ હતી? તો એનો જવાબ આવે છે ઓપ્શન આપેલા છે તેમાંથી બે હજાર નવ. તો મિત્રો, આ હતા પચાસ પ્રશ્નો. હવે જો આ બધા જ પ્રશ્નોની કે બધા જ વિડીયોની તમે પીડીએફ મેળવવા ઈચ્છતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં મેં મારી ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે આ બધા જ વિડીયોની પીડીએફ મેળવી શકો છો. આશરે બસો જેટલા વિડીયો આ ચેનલ ઉપર અત્યારે અવેલેબલ છે.
જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા બધા મિત્રો સાથે આ વિડીયો શેર કરો અને હજુ સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરી દો, જેથી તમને રોજે રોજ નવા નવા વિડીયો મળતા રહે. Thanks for watching my video.